કચ્છના હાજીપીરથી દેશલપર ગુંતલી સુધીના બત્રીસ કિલોમીટરના ખરાબ રસ્તાને લઈ સ્થાનિકોનો ઉગ્ર વિરોધ સામે આવ્યો છે. આજે માર્ગને લઈને સ્થાનિક આગેવાનો અને લોકોએ ચક્કાજામ સહિત આંદોલન કરી ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. કચ્છના હાજીપીરથી દેશલપર સુધીના બત્રીસ કિલોમીટરના ખરાબ રસ્તા બાબતે સાતથી આઠ ગામોના પાંચસો જેટલા લોકો એકઠા થઈ વિરોધ નોંધાવ્યો હતો. સ્થાનિકોએ ઉગ્ર વિરોધ નોંધાવી તાત્કાલિક રોડ બનાવવાની માંગ કરી છે. રસ્તો ખરાબ હોવાને લીધે બત્રીસ કિલોમીટર કાપવા માટે વાહન ચાલકોને બેથી ત્રણ કલાકનો સમય લાગે છે. આંદોલન પહેલા જ લુડબાઈના સરપંચની પોલીસે અટકાયત કરી હતી. હાજીપીર યાત્રાધામ અને સરહદીય વિસ્તારને જોડતો આ મહત્વનો રાજ્ય ધોરીમાર્ગ છે. કાયદો વ્યવસ્થાની સ્થિતિ ન બગડે તે માટે પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ચક્કાજામ કરનાર આગેવાનોની પોલીસે અટકાયત કરી અગાઉ રોડનું કામ કરનારી એજન્સી વિરુદ્ધ ફરિયાદ દાખલ નરા પોલીસ મથકે આગેવાનો દ્વારા અરજી કરાઈ હતી. નખત્રાણા આર એન્ડ બી વિભાગના મદદનીશ એન્જિનિયરે રસ્તાની યોગ્ય કાર્યવાહી માટે આગેવાનોને ખાતરી આપી સરકારમાં દેશલપરથી હાજીપીર એકસો પચીસ કરોડ ખર્ચે બત્રીસ કિમી રોડના મરામત માટે દરખાસ્ત કરાઈ છે.
બોરડ, મદદનીશ ઇજનેર, માર્ગ મકાન પેટા વિભાગ, નખત્રાણા. આજરોજ સ્થાનિકો દ્વારા અત્રેના કાર્યક્ષેત્ર હેઠળના દેશલપર હાજીપીર રોડના મરમ્મત માટે તેમજ મજબૂતીકરણ માટેની રજૂઆત હતી, જે અંગે અત્રે દ્વારા તંત્ર દ્વારા, સ્થાનિક તંત્ર દ્વારા રજૂઆતકર્તાઓને અત્રે દ્વારા કરેલ કાર્યવાહીની સંપૂર્ણ પરિસ્થિતિથી વાકેફ કરવામાં આવ્યા છે. તેમજ સદર રોડ બનાવવા માટે જે સરકારી કક્ષાએ અત્રે દ્વારા જે પણ દરખાસ્તો સાદર કરેલ છે તે પણ બધા આગેવાનોને બતાવવામાં આવેલ છે અને સંતોષકારક જવાબ બધાને આપવામાં આવેલ છે.
જે અગાઉ જે રોડના કામમાં ભ્રષ્ટાચાર થયું છે, એ જે કંપની છે તેમણે બ્લેકલિસ્ટ કરવાની જે કામગીરી કે ખાસ શું વિભાગ દ્વારા કરવામાં આવી છે?
એ દરખાસ્ત સરકારમાં આપણે સાદર કરી દીધેલી છે કાળી યાદીમાં મૂકવા માટેની.
હવે જે થશે, કેટલા કરોડની રોડ મંજૂર થશે કે કઈ રીતનું બનશે રોડ?
હાલમાં જે તાજેતરમાં જે સરકારમાં દરખાસ્ત સાદર કરેલ છે બત્રીસ કિલોમીટર સીસી રોડની, એનું વિગતવાર અંદાજો તો હજુ બાકી છે, પણ જે પ્રાથમિક અંદાજો બનાવવામાં આવેલ છે એકસો પચીસ કરોડના દરખાસ્ત સરકાર કક્ષાએ સાદર કરવામાં આવેલ છે.
અંદાજે કેટલો સમયમાં આ રોડનું કામ શરૂ થશે?
મરામતનું કામ તો ટૂંક સમયમાં હાથ ધરી શકાય, બાકી તો મંજૂર થાય તો એની ટેન્ડર પ્રક્રિયા થાય ત્યારબાદ કામગીરી બને તેટલી ઝડપી ચાલુ કરવામાં આવશે.
કેટલો અંદાજ છે આમાં અંદાજે?
બનતા કેટલો સમય લાગે?
આ રોડ મરામત આ રોડ મરામત થઈ શકે એવી પરિસ્થિતિ છે ખરી આમ?
મરામત અત્રે દ્વારા સંપૂર્ણ પગલાં લેવામાં આવશે.
શું કહેશો?
આંદોલનનું મેન કારણ છે હાજીપીર જે રોડ છે, જે ઢોરોથી હાજીપીર સોળ કિલોમીટર રોડ આજે ત્રણ વર્ષથી લટકેલી હાલતમાં છે. સરકારે પૈસા પણ મંજૂર કર્યા હતા, પણ કામ રાખનાર એજન્સી અધવચ્ચે કામ મૂકીને ભાગી ગઈ હતી, જેના કારણે અહીંયાના સોળથી સત્તર ગામોને આવવા જવામાં તકલીફ પડી રહી છે. સ્થાનિક લોકોને નખત્રાણા કે ભુજ સુધી જવું હોય તો આ સોળ કિલોમીટરની અંદર દોઢથી બે કલાક જેટલો રસ્તો ટાઈમ નીકળે છે. તેમજ એમરજન્સીમાં કોઈ પણ બીમાર માણસને હોસ્પિટલે પહોંચાડવું હોય તો પણ આની અંદર ઘણી બધી તકલીફ થઈ રહી છે. કેટલીક પ્રસ્તુતિ માતાઓ એમ્બ્યુલન્સની અંદર પ્રસ્તુતિ થઈ જાય છે આ રસ્તાના કારણે, એવી બધી સિચ્યુએશન ઊભી થઈ છે, જેના કારણે આજે અમે આંદોલન કર્યો હતો. એના પહેલાં અમે કલેક્ટર સાહેબ શ્રી તેમજ સ્થાનિક જેટલો પણ સરકારી તંત્ર છે લેખિત પણ આપ્યો હતો, પરંતુ કોઈ રસ્તો એનું કોઈ નિરાકરણ ના આવતા આજે ના છૂટકે ગ્રામજનો દ્વારા ચકાજામ કરવામાં આવ્યો છે. અને આવનાર દિવસોની અંદર પણ જો અમારો આ પ્રશ્ન હલ નહીં થશે તો આવનાર દિવસોની અંદર પણ અમે વધુમાં વધુ પ્રોગ્રામ આપીને અમારો રોડનું કામ તુરંત થાય એવી માંગણી છે મારી.
Ali Mohammad Chaki, Divyang News, Kutch.